હાલમાં સમગ્ર દેશમાં એક જ લહેર છે અને તે છે ભગવાન શ્રી રામની લહેર. 22 તારીખે અયોધ્યામાં ભગવાન શ્રી રામના મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો છે, ત્યારે સમગ્ર દેશ છે તે ભગવાન શ્રી રામના રંગે રંગાઈ ગયું છે અને એક ઉત્સવ જેવો માહોલ જોવા મળી રહ્યો છે. 22 તારીખે દિવાળી જેવો માહોલ આપણા સમગ્ર દેશમાં જોવા મળે છે અને દરેકે દરેક લોકો ભગવાન શ્રી રામનું જ્યારે મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો ત્યારે કંઈક ને કંઈક રીતે પોતાનું યોગદાન આપવા માંગે છે અને તેને લઈને કંઈક અનોખું એવું કરી રહ્યા છે. તો કોઈક રંગોળી બનાવી રહ્યું છે ભગવાન શ્રી રામના રંગનું, તો કોઈક દીવા પ્રગટાવી રહ્યું છે, તો કોઈક પોતાના ઘરના બારણા ઉપર ભગવાન શ્રી રામના બેનરો લગાવી રહ્યા છે. દરેક લોકો કંઈક ને કંઈક રીતે યોગદાન આપવા માંગે ત્યારે શહેરની વિદ્યાકુંજ શાળાના સંકુલ નિયામક દ્વારા અનોખો નિર્ણય કરવામાં આવ્યો છે અને 5 દિવસ સુધી તેમણે ચપ્પલ વગર ફરવાનો નિર્ણય લીધો છે. તે સાથે અન્ય કઠિન નિર્ણયો પણ 5 દિવસ માટે તેમના દ્વારા લેવામાં આવ્યા છે અને ખાસ તેમના દ્વારા આ લેવા નિર્ણયને તેમના વિદ્યાર્થીઓ દ્વારા પણ સરાહવામાં આવ્યા છે અને તેમના શાળાના 70 જેટલા અન્ય વિદ્યાર્થીઓ દ્વારા પણ 5 દિવસ સુધી વગર ચંપલે ફરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. સાથે જ જે અમુક બીજા કઠિન નિર્ણયો પણ લેવામાં આવ્યા છે. તો શું છે આ નિયમો અને શા માટે આ નિયમો લેવામાં આવ્યા છે તે વિશે આપણે વાત કરીશું. આપણી સાથે સંકુલ ડાયરેક્ટર છે મહેશ સર, આપણે તેમની સાથે વાત કરીએ. જી મહેશભાઈ, કઈ રીતનો નિયમ તમારા દ્વારા લેવામાં આવ્યો છે અને બાળકોનો કેટલો સહકાર?
સૌથી પહેલાં તો 22 તારીખે જ્યારે રામ મંદિરમાં, ભવ્ય અયોધ્યાના મંદિરમાં રામલલ્લા બિરાજમાન જવા થઈ રહ્યા છે ત્યારે એનો આનંદ ઉત્સાહ સમગ્ર દેશમાં છે અને એની સાથે વિદ્યાકુંજ પણ અલગ નથી. વિદ્યાકુંજ સંકુલમાં છેલ્લા 5 દિવસથી ખૂબ ભવ્યથી ભવ્ય ઉજવણી થઈ રહી છે. સ્કૂલને શણગારી છે, રંગોળી ભરી છે અને સાથે સાથે વિદ્યાર્થીઓએ 5 પ્રકારના વ્રત પણ લીધા છે. એક તો અમે ક્યારેય અસ્વચ્છતા નહીં કરીએ, ગંદકી નહીં કરીએ. અમે અઠવાડિયે 1 કલાક ઘર મંદિર, સોસાયટી મંદિર કે સોસાયટીમાં સફાઈ અભિયાન ચલાવીશું. સાથે સાથે અન્નનો બગાડ નહીં કરીએ. થાળીમાં અમારી જે આવશે એ અમે ખાઈ લઈશું. એક દાણો પણ ક્યાંય પણ લગ્ન પ્રસંગ કે પાર્ટીમાં જઈશું તો એને અમે બગાડીએ નહીં, એવો પણ સંકલ્પ કર્યો છે. મેં જ્યારે આવા અનેક સંકલ્પ સાથે ચંપલ 5 દિવસ નહીં પહેરવા એવું નક્કી કર્યું અને મારી આ પ્રતિજ્ઞા જાણીને મારા વિદ્યાર્થીઓ કહેતા આનંદ થાય છે કે પ્રાથમિક વિભાગના વિદ્યાર્થીઓ તે 50થી 60 વિદ્યાર્થીઓ, માધ્યમિક વિભાગના 15-20 વિદ્યાર્થીઓ, એવા હિન્દી માધ્યમ, અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીઓએ ચંપલ નહીં પહેરીએ એવો નિયમ લીધો છે. અનાજનો બગાડ નહીં કરીએ એવો નિયમ લીધો છે. મોબાઈલ આટલા દિવસ હાથ નહીં લગાડીએ અને પછીના સમયમાં પણ દુરુપયોગ નહીં કરીએ એવો નિયમ લીધો છે અને સ્વચ્છતા માટેનો પણ નિયમ લીધો છે. ત્યારે રામનું જીવન ચરિતાર્થ કરવા માટે સદગુણ માટેના આ વ્રત, આવા ઉત્સવને રામને રાજી કરીને ઉજવવા માટેનો અમારો ખૂબ સુંદર પ્રયત્ન અને એમાં વિદ્યાર્થીઓ પણ જોડાયા છે, વાલી મિત્રો પણ જોડાયા છે. ત્યારે આનંદ સાથે સૌને જય સિયારામ પાઠવું છું. આવો સાથે મળીને 22મી તારીખે ભવ્ય ઉત્સવ ઉજવીએ.
મહેશભાઈ, બીજું એ પણ પૂછવાનું કે આજે નિયમ લેવામાં આવ્યો છે, બાળકો માટે ખૂબ કઠિન કહી શકાય, કારણ કે 5 દિવસ સુધી ચપ્પલ વગર ફરવાનું અને ખાસ તો મોબાઈલ પણ યુઝ નહીં કરવાનું, તેનાથી કેટલો બદલાવ એ લોકોમાં આવ્યો અને વાલીઓમાં કઈ રીતનો ભાવ છે?
પહેલી વાત તો નિયમ માટે કોઈને કોઈ ફરજ પાડતા નથી અમે. આ સ્વયં એ લોકોએ એમના ચંપલ નહીં પહેરવા એવો નિયમ લીધો. મેં તે દિવસે પણ કહ્યું પહેલા દિવસે કે આ નિયમ તમારા માટે અઘરો છે, ન લેવો જોઈએ, પણ એ રાજી હતા. એમના પેરેન્ટ્સ પણ ખુશ હતા કે મારું બાળક કંઈ વ્રત લેતા શીખે છે, પ્રણ શું, નિયમ શું એ લેતા શીખે છે. અને જ્યારે નિયમ લીધો ત્યારે એને તોડવો નહીં, કારણ કે રઘુકુલ રીતિ સદા ચલી આવી, પ્રાણ જાય પણ વચન ના જાય. એ વિચાર, એ વચનબદ્ધતા જે છે એ વિદ્યાર્થીઓમાં ગ્રહણ થઈ રહી છે, ચરિતાર્થ થઈ રહી છે, એનો વિશેષ આનંદ છે. એટલે ભલે નિયમ કઠણ છે, પણ મારા વિદ્યાર્થીઓ એ પાળવા માટે તત્પર છે અને વચનબદ્ધ છે.
જી બિલકુલ. તો હું તમને બતાવવા માંગીશ, આ જ વિદ્યાર્થીઓ છે કે જેમના દ્વારા નિયમ પાડવામાં આવ્યો છે અને તમે દરેકના પગમાં પણ જોઈ શકો છો કે કોઈએ પણ ચંપલ પણ નથી પહેરી. સાથે જ એક વિદ્યાર્થી છે કે જેમના દ્વારા આ નિયમ પાડવામાં આવ્યો છે, તેની સાથે પણ વાત કરીશું. બેટા, તારું નામ ને કયા ધોરણમાં?
મારું નામ ગાયકવાડ પ્રીત છે. હું ધોરણ 7માં ભણું છું.
આ જે નિયમ લેવામાં આવ્યો છે ચપ્પલ વગર જવાનો, ક્યાં ક્યાં તું પાડી રહ્યો છે?
હું રમત રમવા જાઉં ત્યારે, પછી લગ્ન પ્રસંગે જાઉં ત્યારે, પછી ઘરના કોઈ પણ કાર્યક્રમ હોય ત્યારે, પછી શાળાએ ટ્યુશને જાઉં ને ત્યારે આવું પાળું છું.
તો આ નિયમથી કેટલો બદલાવ આવ્યો અને અઘરું લાગે છે, કારણ કે મોબાઈલ વગર પણ તું રહી છે આટલા દિવસ, મોબાઈલ વગર તો હવે કોઈને ચાલે પણ નહીં.
રામ ભગવાન 14 વર્ષ વનવાસ ગયા તો એમને કેવું અઘરું લાગ્યું હશે ને અમે 5 દિવસ ખાલી બૂટ ચંપલ વગર અને મોબાઈલ વગર રહીએ છીએ તો એમાં શું છે?
જી બિલકુલ. ને તારા પેરેન્ટ્સ કેટલા ખુશ છે?
મારા પેરેન્ટ્સ તો બહુ ખુશ છે કે અમે વ્રત લેતા શીખીએ છીએ અને અન્નનો બગાડ નથી કરતા, તેના માટે અમારા પેરેન્ટ્સ બહુ ખુશ છે.
જી બિલકુલ. તો બાળકોમાં ખૂબ સારો બદલાવ કહી શકાય કે જે ભગવાન રામની લહેર નીકળી છે તેને કારણે બાળકોમાં ખૂબ સારો બદલાવ છે કે ચપ્પલ વગર ખાસ ફરી રહ્યા છે અને ખાસ કરીને આજના સમયમાં મોબાઈલ એ દરેકની જરૂરિયાત બની ગઈ છે, તો મોબાઈલ વગર પણ 5 દિવસ સુધી વગર મોબાઈલે કે અન્નનો બગાડ નહીં કરવાનો. એટલે ભગવાન રામ જે 14 વર્ષનો વનવાસ કર્યો હતો તો એના પરથી એ લોકો શીખ લઈને 5 દિવસનું તે લોકો નિયમ અને વ્રત પાળતા પણ શીખી રહ્યા છે.